Kheda જિલ્લાના નડિયાદમાંથી એક ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. ફતેપુરા રોડ પર થયેલા દીકરીના જીવલેણ અકસ્માત બાદ આરોપીને માત્ર ત્રણ કલાકમાં જ જામીન પરથી મુક્ત કરી દેવાતા પરિવારજનો અને સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નડિયાદના ભાઠાપુરા વિસ્તારમાં કેનાલ પાસે દીકરીના પરિવારજનો અને સ્થાનિક લોકો એકત્ર થઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પરિવારજનોનું કહેવું છે કે દીકરીના મોત બાદ આરોપીને તાત્કાલિક જામીન આપી દેવામાં આવ્યા, જે ન્યાયની ખુલ્લી મજાક છે. પ્રદર્શનકારીઓએ દીકરીને ન્યાય આપો અને આરોપીઓને કડક સજા કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. પરિવારજનોનું કહેવું છે કે ફતેપુરા રોડ અને કેનાલ પાસેનો વિસ્તાર અત્યંત જોખમી બન્યો છે. અહીંથી રોજબરોજ ઘણા વાહનો પસાર થાય છે અને જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ફરી કોઈ દીકરી અકસ્માતનો ભોગ બની શકે છે. આ કારણે પરિવારજનો અને સ્થાનિકોએ તંત્ર સામે કડક કાર્યવાહી અને ન્યાયની માંગ કરી છે. પ્રદર્શન દરમિયાન સ્થળ પર તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો અને પોલીસ દ્વારા પરિસ્થિતિ કાબૂમાં લેવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક તરફ દીકરીના મોતનો શોક તો બીજી તરફ ન્યાય ન મળવાનો રોષ. નડિયાદના ફતેપુરા રોડ અકસ્માત મામલે આરોપીને તાત્કાલિક જામીન મળતા હવે પ્રશ્ન એ છે કે શું દીકરીને સાચો ન્યાય મળશે કે પછી આવો અકસ્માતો ફરી દોહરાશે?
મારું નામ વિનોદ ખોડાભાઈ પરમાર છે. ગઈકાલે જે ઘટના ગઈકાલની ઘટના છે, મારી બેબીનો એક્સિડન્ટ થયેલો મારા ઘર અગાડે જ.
શું ઘટના બની?
તો એ જે એક્સિડન્ટવાળો તો એ ફૂલ ડ્રિંક એન્ડ ડ્રાઈવ હતો અને મારી છોકરી ત્યાં એક્સિડન્ટ થયો, ત્યાંથી હું દવાખાને લઈ ગયો તો ત્યાં એને એક્સપાયર જાહેર કરી અને પોલીસવાળા આવીને ગુનેગારને લઈ જાય છે. મારી છોકરીનું પીએમ થતું નહીં તો એ પેલા ગુનેગારને છે ને જામીન બી મળી જાય છે. આપણે ડ્રિંક કરેલો ફૂલ છે તો બી આપણે એને જો
તમે આ બાબતે ફરિયાદ દાખલ કરી?
આ બાબતે ફરિયાદ બી દાખલ થઈ ગઈ છે મારી, આપણે એફઆઈઆર બી થઈ ગઈ છે. તો એની એફઆઈઆર બી થઈ ગઈ તો ત્રણ કલાકમાં એને જામીન કેવી રીતના મળી ગયા છે? આપણે મારી પર મેસેજ બી આવ્યો છે કે એને આ આટલા વાગે જામીન બી મળી ગયા છે, આપણે બેલ પર લઈ ગયા છે. આપણે મારી તો માગણી એ જ છે કે આ જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો હતો આપણે, તો એને સખત ને સખત સજા થવી જોઈએ.
તમારી શું માંગ?
મારી છોકરી મરી ગઈ એનું શું આપણે આ આટલી સ્પીડમાં? અને જો ન્યાય આ જો ન્યાય નહીં મળે તો હું ટાઉન પોલીસમાં પોલીસની જોડે જ આંદોલન કરીશ આપણે આગળ જઈને.
જો તમારો ન્યાય નહીં મળે તો શું પગલાં?
Tushar Pandya, Divyang news, Nadiad, Kheda.